નમસ્કાર વીસી મિત્રો, ઘણા દિવસો પહેલાં પરિપત્ર તો થઈ ગયો હતો, પણ તેનું અપડેટ પણ ડિજિટલ ગુજરાતમાં આવી ગયું છે. આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા ત્રણ વર્ષનું income certificate, તો તમે અહીંયા સ્ક્રીન ઉપર વાંચી શકો છો. આ પ્રમાણપત્ર ઇસ્યુ થયા નાણાકીય વર્ષ સહિત ત્રણ વર્ષ માટે ગ્રાહ્ય રહેશે. આપણે તલાટી કમ મંત્રી ગ્રામ PANCHAYAT વડવાળા રાણા કચેરીની મોહર. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારું જ મેં સાત દસે એટલે કે પરિપત્ર થયા બાદ ઓનલાઈન કર્યું હતું, તેનું અપડેટ આવ્યું છે. તો અપડેટમાં પણ પ્રિન્ટ આઉટ આવી રીતે જ આવશે. તો હવે આમાં જોઈએ કે શું શું બદલાવ આવ્યો છે, શું બદલાવ નથી આવ્યો. મોસ્ટ ઓફ તો સેમ જ છે, પણ ઘણા મિત્રોને ડોક્યુમેન્ટ બાબતે વિસંગતતાઓ રહે છે. તો ચાલો જોઈએ કે ડોક્યુમેન્ટમાં ક્યાં ક્યાં જોશે. તો આપણે DIGITAL GUJARAT વેબસાઇટ મેં ઓપન કરી લીધી છે. આજની તારીખ પંદર દસ એટલે કે દશેરાનો દિવસ. તો સૌને દશેરાની શુભકામનાઓ મિત્રો. જો આપ એક વીસી હોય ને આપે મારી ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું વીસીને લગતા જ મોસ્ટ ઓફ વીડિયો બનાવું છું જે ખૂબ જ ઉપયોગી થાય છે એવું બીજા મિત્રોને કહેવું છે. કેમ કે હું મારા જ વીડિયો વિશે તો હું અભિપ્રાય ન આપી શકું કે મારા વીડિયો કેવા બને છે. કાલે નવું અપડેટ આવી ગયું હતું, પણ કાલે થોડો કામમાં હતો એટલે વીડિયો નહોતો બનાવી શક્યો, તો અત્યારે વીડિયો બનાવું છું. આપણે ડિજિટલ ગુજરાતમાં એન્ટર થયા બાદ એ બીજી એક વસ્તુ કહી દઉં, જે મિત્રો વીસી છે તેને જ આ વસ્તુ ઉપયોગી થશે, વીસી નથી એટલે કે વીસી એટલે ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર નથી, તેમના માટે આ વીડિયો નથી. તો આગળ વધીએ. આપણે લોગિન થઈ ગયા બાદ એપ્લિકેશન ઉપર એપ્લિકેશન મેનુમાં એપ્લિકેશન એન્ટ્રી ઉપર જવાનું રહેશે. એના ઉપર જાશો એટલે એન્ટ્રી પેજ આવું ખુલશે. એન્ટ્રી પેજમાં આપણે પ્રાથમિક વિગત, તેનું પ્રથમ નામ, મધ્યમ નામ ને છેલ્લું નામ, ગામનું નામ, સરનામું, મોબાઈલ નંબર એ બધું ફિલઅપ કરવાનું રહેશે. હું સ્પીડમાં કરી લઉં છું. ત્યારબાદ અહીં આપણે સેવાનો પ્રકાર પસંદ કરવાનો આવશે. તો સેવાના પ્રકારમાં PANCHAYAT આવશે. એ જે મિત્રોને gujarati ટાઈપિંગ કેમ કરવું એ ખબર ન હોય તો એને લગતો પણ મેં વીડિયો બનાવેલ છે, તો નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ કે gujarati ટાઈપિંગના ફોન્ટ તમે કોમ્પ્યુટરમાં કેવી રીતે ઇન્સ્ટોલ કરી શકો, એના માટેનો પણ અલગ વીડિયો છે, તો આપને ન ખબર હોય તો જોવા વિનંતી. આવકનો દાખલો પસંદ કરવાનો રહેશે. આવકનો દાખલો પસંદ કરશો એટલે નીચે ડોક્યુમેન્ટ લિસ્ટ ખુલી જશે. અહીંયા ડિજિટલ લોકલ પોર્ટલ ઉપર આ સર્ટિફિકેટ અપલોડ કરવા માટે અહીંયા ટીક કરી દેશો એટલે આ સર્ટિફિકેટ છે તે ડિજિટલ લોકલ જે તે અરજદારના આધાર નંબર મુજબ તે અપલોડ થઈ જશે. હવે ડોક્યુમેન્ટમાં આટલા ડોક્યુમેન્ટ એ લોકો માગે છે, આટલામાંથી કોઈ પણ અમુક ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહે છે, ચાર કે પાંચ. એ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહે છે તે તમારા તલાટી ઉપર ડિપેન્ડ કરે છે. જેમ આપણે તલાટી કહે એટલા ડોક્યુમેન્ટ આપણે રિક્વાયર કરવાના રહે છે. હું મારું કહું તો અહીંયા હું એક ઓલા રેશન કાર્ડ માગું છું. લાઇટ બિલ હોય તો વાડી વિસ્તારમાં રહેતા હોય તો આઠ અને લાઇટ બિલ બે વસ્તુ માગું. ગામમાં હોય તો ઘરવેરાની પોઈન્ટ જે તાજી હોવી ફરજિયાત છે. હું મારા ગામ પૂરતું કહી શકું, આપના ગામનું હું ન કહી શકું. એ ત્યારબાદ ચૂંટણી કાર્ડ. એક લાખ વીસ હજાર સુધી હું સોગંદનામું માગતો નથી. અમારા તલાટીએ મને કીધેલ છે એક લાખ વીસ હજાર સુધીની આવક હોય તો ત્યાં સોગંદનામાની જરૂર પડતી નથી. જો હું ક્યાંય ખોટો હોય તો મને કોમેન્ટ કરીને જણાવવા વિનંતી. આપના ગામમાં શું છે તે પણ મને કોમેન્ટ કરીને જણાવવા વિનંતી. ત્યારબાદ તલાટીના દાખલાની જરૂર નથી, કેમ કે આમાં જે સહી કરે છે કોર્પોરેટરનો દાખલો પણ નહીં આવે, કેમ કે એ નગરપાલિકામાં આવશે, આપણે નહીં આવે. સોળ નંબર કે જે કોઈ સરકારી નોકરિયાત હોય એમને સોગંદનામું ન આવે, એમને સોળ નંબરનો દાખલો આવે. સોળ નંબરમાં એમણે કેટલી આવક થઈ છે, કયા મહિને કેટલો પગાર થયો છે તે બધું એમાં આવે. ખાતાના ઉપરના અધિકારીનું આવકનું પ્રમાણપત્ર, સોળ નંબર ન હોય ને આ વસ્તુ આપે તો પણ ચાલે. એના ઉપર અધિકારીનું પ્રમાણપત્ર આપે તો એના ઉપરથી આપણે આવકનો દાખલો આપી શકીએ. ત્યારબાદ આધાર કાર્ડની નકલ ફરજિયાત છે. ગ્રામ PANCHAYAT સરપંચ તલાટી કમ આપવામાં આવેલ આવકનો દાખલો એ પણ ફરજિયાત નથી, મરજિયાત છે. હોય તો અહીંયા ટીક કરી શકો, જરૂરિયાત નથી. હું અહીંયા ચાર દાખલા લઉં છું ને એક ફોટો. તો અહીંયા આપણે આધાર કાર્ડ નંબર નાખી દઈશું. ત્યારબાદ અહીંયા રેશન કાર્ડ નંબર આવી જશે. એ ત્યારબાદ આપણે સંગ્રહ કે સેવ ઉપર આપવાનું રહેશે. બીજી વસ્તુ કે જેમને ગુજરાતીમાં દાખલો જોઈએ છે તેમને અહીંયા gujarati પસંદ કરવાનું, જેમને ઇંગ્લિશમાં દાખલો જોઈએ છે તેમને ઇંગ્લિશમાં પસંદ કરી અને નામ પણ ઇંગ્લિશમાં લખશો એટલે તેનું સર્ટિફિકેટ છે ઇંગ્લિશમાં ડાઉનલોડ થઈ જશે. ઇંગ્લિશનું વર્ઝન હવે આવી ગયું છે, એટલે પહેલાં અરજદારને પૂછી લેવું તેમને ઇંગ્લિશમાં જોઈએ છે કે ગુજરાતીમાં. તમે ગુજરાતીમાં લખેલ હશે ને સર્ટિફિકેટ તમે ઇંગ્લિશનું ડાઉનલોડ કરશો તો ડાઉનલોડ થઈ જશે ઇંગ્લિશના ફોનમાં, પણ એમાં પણ નામ પછી ગુજરાતીમાં આવશે. એટલે અહીંયાથી સર્ટિફિકેટનો પ્રકાર પહેલાં પસંદ કરી લેશો તો સારું રહેશે. આપણે સેવ આપી દઈએ, કેમ કે મારે ગુજરાતીમાં જ કાઢવાનો છે. ઘણાને ભરતીમાં ઇંગ્લિશમાં જોતો હોય તો આપણે ઇંગ્લિશમાં આપી શકીએ છીએ. અહીંયા એપ્લિકેશન નંબર આવી ગયા છે, ઓકે આપશો એટલે પ્રમાણપત્ર આવી જશે. હું પ્રમાણપત્ર આ પ્રિન્ટ કરતો નથી, કેમ કે આ એક જ દિવસની મુદત હોય, સીધું આપણે સોર્ટ આઉટ થઈ જાય છે, એટલે આની જરૂર પડતી નથી, એટલે હું આનું પ્રિન્ટ આઉટ લેતો નથી. આપને લેવી હોય ને ગ્રાહકને આપવું હોય તો આપ આપી શકો છો. એ ત્યારબાદ આપણે બીજા સેક્શનમાં જવા માટે એપ્લિકેશનમાં જઈને ડિટેલ એન્ટ્રી ઉપર ક્લિક કરવાનું થશે. તેના ઉપર ક્લિક કરશો એટલે આવું મેનુ ખુલી જશે. તમે જે જે એપ્લિકેશનની એન્ટ્રી કરી હશે તે બધી પેન્ડિંગ હશે તે બધી અહીંયા બતાવશે. ત્યારબાદ ડિટેલ એન્ટ્રી ઉપર પાછું ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જે એપ્લિકેશન નંબર હતા એકસો સત્તાણું તે અહીંયા આવી ગયા છે, તેના ઉપર ક્લિક કરશો એટલે application date, financial year, from date to date. અહીંયા હજી સુધારો નથી આવ્યો. આ હકીકતે બે હજાર બાવીસ ત્રેવીસ ને ચોવીસ સુધીનું આવે છે. તો જે નામ લખ્યું હતું તે નામ બધું અહીંયા આવી ગયું છે. અહીંયાથી તેમના ફાધરનું નામ કોપી કરીને આપણે પેસ્ટ કરી દઈશું અહીંયા. ત્યારબાદ રિલેશનમાં તેમના પુત્ર તરીકે આવશે. રિલેશન જેવું પસંદ કરશો એવું અહીંયા એફિડેવિટને પંદર પોઈન્ટ આવશે. જો તમે સોગંદનામું લીધું હોય તો એફિડેવિટ આવશે, સોગંદનામું નહીં લીધું હોય તો પંદર પોઈન્ટ આવશે. ત્યારબાદ એપ્લિકેશન ઇન્કમ અહીંયા લખવાની છે. એપ્લિકેશન કરનાર છે તેની ઇન્કમ કેટલી છે, તો અહીંયા હું સાઠ હજાર લખું છું, કેમ કે ઓછામાં ઓછી સાઠ હજારથી હું આવકનો દાખલો કાઢું છું. મધર ફાધર ઇન્કમ તો કે zero, other family member income તો કે ઝીરો હોય તો તમારે લખવાની રહે, ન હોય તો તમે ઝીરો લખી શકો છો. આ વેરીફાઈનું ઓપ્શન હજી ચાલુ નથી થયું એટલે અહીંયા આપણે ટાઈમ નહીં બગાડીએ તો ચાલશે. તો પણ નવું અપડેટ આવ્યું છે, ત્યારબાદ શું આવ્યું છે તે જોઈ લઈએ. આપણે વેરીફાઈમાં આપીએ એટલે આવું જ આવી જાય છે, બેક ટુ હોમ પેજ. હજી વેરીફાઈનું ઓપ્શન ચાલુ નથી થયું એટલે વેરીફાઈમાં આપણે તમે સમય નહીં બગાડો તો ચાલશે. અહીંયા કશું કરવાનું નથી, સીધું બ્લેન્ક છોડીને સીધો આપણે ફોટો અપલોડ કરવાનો થશે. ફોટો તમે જ્યાં સાઠ કેબી નીચેનો હોવો જોઈએ, ઓગણસાઠ કેબી છે એટલે ચાલશે. તમે મોબાઈલમાં ફોટો પાડીને વોટ્સએપમાં સેન્ડ કરીને વેબ વોટ્સએપ ખોલીને ફોટો ડાઉનલોડ કરી લેશો એટલે મોસ્ટ ઓફ સાઠ કેબી થઈ જશે. પસંદ કરીને અપલોડ ઉપર ક્લિક કરી દઈશું. થોડી પ્રોસેસ થઈને તો એમનો ફોટો અહીંયા આવી જશે અને આપણે આ વસ્તુ સેવ કરી દઈશું. એ સેવ થઈ ગયા બાદ આપણે ફોટો એપ્લિકેશનને સેન્ડ કરવાની થશે તલાટીની આઈડીમાં. તો એપ્લિકેશન સેન્ડ ઉપર જઈશું ને અહીંયાથી એપ્લિકેશન પસંદ કરીને આપણે સીધું એમને મોકલી આપશું. હવે તલાટીની આઈડીમાં કેમ કરવું તો મેં એ વસ્તુ જૂના વિડીયોમાં બતાવેલ છે, તો એ હવે ખોટો આમાં હું સમય નહીં લઉં, કેમ કે વિડીયો ખોટો લાંબો થઈ જશે, એવડી કંઈ જરૂર નથી. તો આવી રીતે જ્યારે પછી એપ્લિકેશન તલાટીની આઈડીમાંથી એપ્રુવ થઈને આવી જાય ત્યારબાદ આપણે રિસીવમાં લઈ આવી રીતે અહીંથી ટીક કરી રિસીવમાં લઈ પ્રિન્ટ કરવા માટે અહીંયા પ્રિન્ટ ઉપર જાશો અને પ્રિન્ટ સર્ટિફિકેટ ઓફિસમાં ટીક કરશો. પ્રિન્ટ સર્ટિફિકેટ ઓફિસ ઉપર તમે ક્લિક કરશો એટલે આવું મેનુ ખુલી જશે. અહીંયા click for print report panchayat one day service આપણે સૌથી પહેલાં પસંદ કર્યું તો એ સર્વિસ અહીંયા આવી જાય, એના ઉપર ક્લિક કરશો એટલે આવકના દાખલાની પ્રિન્ટનું મેનુ ખુલી જશે. અહીંયા તમારે એપ્લિકેશન નંબર પસંદ કરવાનો થશે. એ કર્યા બાદ કયા લેંગ્વેજમાં પ્રિન્ટ કરવું છે, ગુજરાતીમાં કરવું છે કે ઇંગ્લિશમાં, તે પસંદ કરવાનું થશે. પ્રિન્ટ ઉપર આપશો એટલે સીધું નવું ટેબ ઓપન થઈને આ income certificate છે તે આવી જશે, જે ત્રણ વર્ષનું માન્ય રાખવામાં આવશે. તો આવી રીતે તમે આવકનો દાખલો તમારા PANCHAYAT ઓફિસમાંથી કાઢી શકો છો. આ જે ડોક્યુમેન્ટ બધા લીધા હોય એની એક ફાઇલ બનાવીને રાખજો, કેમ કે દર વર્ષે ઓડિટમાં આની જરૂર પડશે. આશા છે કે આપને આ વિડીયોમાંથી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવા જ વધુ માહિતીસભર વીડિયો મેળવવા માટે આપણે મારી ચેનલ Kubavat Kishanને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને આપને સમસ્યા જણાય કે આપનો પ્રતિભાવ મને અવશ્ય કોમેન્ટ દ્વારા આપજો કે આપને આ વીડિયો કેવો લાગ્યો.